GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આજીવન સજા માફ થતા જેલમાંથી નીકળેલ કેદીઓએ કહ્યું કે હવે શાંતિથી જીવીશું. કોઈ એક ફડાકો મારશે તો ગાંધીજીની પ્રેરણા લઈ બીજો ગાલ ધરીશું. કોઈ સાથે ક્યારેય ઝઘડો નહીં કરીએ. અમારા સંતાનોને પણ આ સલાહ આપીશું. તો રાજકોટ જેલ તંત્ર દ્વારા જણાવ્યા મુજબ ક્રિમિનલ પ્રોસિજર કોડ ઓગણીસો ને તોતેરની કલમ ચારસો તેત્રીસ એની જોગવાઈઓને આધીન રહીને ક્રિમિનલ પ્રોસિજર કોડ એકસો ને એક હજાર ઓગણીસો ને તોતેરની કલમ ચારસો બત્રીસ હેઠળ રાજ્ય સરકારને મળેલ સત્તાની રૂપી અત્રેની જેલના પાકા નામના કેદી ભીખાભાઈ ઉર્ફે રાજેશભાઈ હરજીભાઈ પ્રજાપતિ, ઓધવજીભાઈ હરજીભાઈ અધેરાને થયેલ સજાનો બાકીનો ભાગ શરતોને આધીન માફ કરીને તાત્કાલિક અસરથી જેલ મુક્ત કરવા રાજ્ય સરકારશ્રી દ્વારા હુકમ કરવામાં આવેલ. ત્યારે સરકારશ્રીના હુકમ મુજબ નક્કી કરવામાં આવેલ શરતોને આધીન જેલ મુક્ત કરવામાં આવ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાજ્ય સરકાર તેમજ જેલ અધિકારીઓનો તેઓએ આભાર માન્યો. તો અવધિજી ઓધવજીભાઈએ જણાવ્યું કે અહીં જેલમાં આવ્યા પછી સુથારી કામ, કડિયા કામ, કલર કામ કર્યું. અમે જ્ઞાતિએ વાળંદ હોવાથી અહીં અલગથી વાળંદ કામ કર્યું. આ દરમિયાન અમારી વર્તણૂકને કારણે અધિકારીઓનો ખૂબ જ સહયોગ મળ્યો અને અન્ય કેદીઓને પણ સલાહ આપીશું કે ગેરવર્તન કર્યા વગર કામ કરો એટલે જરૂરી વહેલી જેલ મુક્તિ મળશે.
જે કેદીઓ રાજકોટ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા હતા, ત્રણસો બેમાં અને અલગ અલગ કલમોમાં જે કેદીઓને કોર્ટ તરફથી સજા થયેલી હતી, જે આજીવન કેદની સજા ભોગવવા માટે રાજકોટ જેલ ખાતે દાખલ થયેલા હતા, આવા કેદીઓને સીઆરપીસી ચારસો બત્રીસની જોગવાઈ મુજબ જે કેદીઓ આજીવન કેદની સજામાં હોય અને ચૌદ વર્ષની સજા જેલની અંદર પૂરી કરે તેવા કેદીઓને આપણે જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ એવા કેદીઓના કેસ આપણે રજૂ કરતા હોય છે. આવા કુલ ઓગણએંસી કેસ આપણે રાજકોટ જેલ ખાતેથી જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ મૂકવામાં આવેલા હતા. જે કેદીઓના કેસ છે એમાંથી મોટાભાગના કેસ અમે સરકારમાં દરખાસ્ત મોકલી દીધેલી છે. ચારસો તેત્રીસ મુજબની વહેલી જેલ મુક્તિ અંગેની દરખાસ્ત મોકલી દીધેલી છે. જે પૈકીના બે કેદીઓ કે ઓધવજીભાઈ હરજીભાઈ કે જે કલમ ત્રણસો બેમાં ખૂનના ગુનામાં બે હજાર આઠની સાલમાં જેલની અંદર દાખલ થયેલા હતા સજા ભરવા માટે, અને એક કેદી છે ભીખાભાઈ હરજીભાઈ પ્રજાપતિ કે જે ચારસો ત્રણસો બે ચારસો અઠ્ઠાણુંના ગુનામાં અત્રેની જેલ ખાતે સજા ભોગવવા માટે દાખલ થયેલા હતા. સરકારશ્રીએ તેઓની જેલની અંદરની સારી ચાલચલકતને ધ્યાનમાં રાખી અને તેઓને વહેલી જેલ મુક્તિની અંગેની જે દરખાસ્ત આપણે મોકલેલી તેને મંજૂર કરેલ છે. અને આજરોજ તેઓ બંને ઉધ્ધવજીભાઈએ પંદર વર્ષની સજા ભોગવેલ છે, જ્યારે ભીખાભાઈ હરજીભાઈએ વીસ વર્ષથી વધુ, વીસ વર્ષને નવ માસ જેવી સજા ભોગવેલ છે. જે બંને કેદીઓને અત્રેની જેલ ખાતે જેલોના સુધારાત્મક ગૃહના ભાગરૂપે જેલમાં કામ આપવામાં આવેલું હતું, જે કામ તેઓએ સંતોષકારક રીતે કરેલ છે. જેમાં ઓધવજીભાઈ હરજીભાઈ જેલમાં હજામ હજામ ફેલનું કામ કરતા હતા. પોતે જાતિથી હજામ હતા. એ હજામ ફેલનું કામ એને સ્વૈચ્છિક રીતે સ્વીકારેલું અને જેલમાં એને કામ કરેલું અને એના બદલામાં એને વેતન પણ આપવામાં આવતું હતું, જે વેતનથી વેતનથી એના ઘર પરિવારનું એ ગુજરાન ચલાવતા હતા અને બહાર નીકળીને પણ એ તેઓ વ્યવસાય કરે કરવા ઈચ્છે છે એવું તેઓ પોતાના ઇન્ટરવ્યૂમાં અત્યારે જણાવે છે. ઉપરાંત ભીખાભાઈ હરજીભાઈ છે, જે શ્વાસની બીમારીથી પીડાતા હતા. જે વખતે તેઓને ગૌશાળામાં, જેલની ગૌશાળામાં કામ આપવામાં આવ્યું હતું સ્વૈચ્છિક રીતે, તો તેઓને જે દમની તકલીફ હતી એ સારી થઈ ગઈ છે અને પશુપાલનનું કામના જાણકાર હતા, એટલે બહાર નીકળીને એ પણ પશુપાલનનું કામ કરવા માટે ઈચ્છા ધરાવે છે એવું પોતાના ઇન્ટરવ્યૂમાં જણાવે છે. અને બહાર નીકળીને સમાજને નવું એક મેસેજ જાય કે જેલમાં સારી ગુનો ન કરવો જોઈએ, ગુના કર્યા પછી જેલમાં ગયા પછી સારી ચલચલ રાખવી જોઈએ, જેથી સરકાર સારી ચાલચલણ દ્વારા ધ્યાનમાં રાખી અને વહેલી જેલ મુક્તિ આપતા હોય છે. જેથી અત્રેની જેલે આ બે કેદીઓ આજે જેલ મુક્ત થાય છે અને કેદીઓ પણ તમને મળશે.
સર, આ બંને કેદીઓને કેટલી કેટલી સજા પડી હતી અને જે પોલિસી હેઠળ એમને હાલ મુક્તિ આપવામાં આવી છે એના શું માપદંડો હોય છે?
બંને કેદીઓ ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સજા ભોગવવા માટે આવેલા હતા. જે બંને કેદીઓએ ચૌદ વર્ષની સજા જેલમાં ભોગવેલી, ત્યારબાદ તેઓને સીઆરપીસી ચારસો બત્રીસની જોગવાઈ મુજબ જે કેદીઓ ચૌદ વર્ષથી વધુ સજા ભોગવેલી તેઓને અમે advisory board, jail advisory board સમક્ષ કેસ રજૂ કરતા હોય છે. જેમાં જે જિલ્લામાં બનાવ બનેલો હોય તે જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીનો અભિપ્રાય, તે જિલ્લાના કલેક્ટરશ્રીનો અભિપ્રાય, સજા કરનારી સંબંધિત કોર્ટનો અભિપ્રાય તેમજ જેલોના અધ્યક્ષ અધિક્ષક, જેલના અધિક્ષક અમારા એસપી હોય એવોનો અભિપ્રાય, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કેસના અલગ અલગ માપદંડોને ધ્યાનમાં રાખી અને કમિટી સમક્ષ મૂકવામાં આવતો છે. જેને જેને બાદ રાજ્યની જે ગૃહ વિભાગમાંથી દરખાસ્તને મંજૂરી મળતી હોય છે.
ઓકે.
ये C R P C section चार सौ बत्तीस के मुजब सरकार श्री ने नियमों के चलते और शर्तों के साथ दो कैदियों को उनकी सज़ा माफ़ की गई है। एक उनमें से उद्धव जी भाई है और दूसरा भीखा भाई है। तो ये एक कैदी सत्रह साल के आसपास जेल काट चुका है और दूसरा बीस साल के आसपास की सज़ा हो चुकी है। तो इन दोनों को सरकार की तरफ से इनकी सज़ा माफ़ की गई है और जेल प्रशासन की तरफ से ये वापस समाज में पुनर्स्थापित हो सकें, इसकी बहुत बहुत शुभकामनाएं दी जाती हैं और आशा करते हैं कि वापस जेल की तरफ कभी नहीं आएंगे।
सर, कौन से क्राइम में ये लोग सजा काट रहे थे?
ये दोनों मर्डर के क्राइम में थे, तो अभी इनका सज़ा माफ़ी होगी। Thank you.
આજનો માહોલ તો બહુ ખુશીનો માહોલ કહેવાય સાહેબ. એમાં અમારે ખાસ કરીને આભાર દેવાનો અમારે પરમાર સાહેબ, ઝાલા સાહેબ, એને અમારે ખાસ ખાસ એવો વંદન કરીને એમને અભિમાન આપથી બોલું છું કે અમારા પર ખુશ મહેરબાન એમ કે અમારો તાત્કાલિક અભિપ્રાય ભર્યા, ગૃહમાં મોકલા કાગળિયા, ગૃહમાંથી અમારી જેલ મુક્તિ થઈ તાત્કાલિક. એમ અત્યાર સુધીમાં કોરા પંદર વર્ષ ભર્યા છે મેં.
કયા ગુનામાં આવ્યા હતા?
ત્રણસો બેનો ગુનો, ત્રણસો બે, બે હજાર સાતમાં બનાવ,
કેટલા સમય સજા ભોગવી છે?
કોરા સાડા કોરા પંદર વર્ષ એક મહિનો, રનિંગ સાડા સોળ વર્ષ,
બીજા કઈ પેરોલ ઉપર ગયા હતા, કઈ ગુના?
કોઈ હિસાબ જ નહીં. પાંત્રીસ ચાલીસ વખત પેરોલ ભોગવી છે.
બીજા કેદી ભાઈઓને શું સંદેશો?
બીજા કેદીભાઈને આપણી એવી સલાહ છે કે જેમ બને તેમ શાંતિ રાખવાની અને સારી સલગત જેલની અંદર સારું વર્તન કરો કે આપણા ઉપર કોઈ ટાપ બીજું ત્રીજું કોઈ આપણી જેલ પ્રવૃત્તિ ખરાબ ન હોવી જોઈએ. એટલે આપણે અહીંથી મુક્તિ થવામાં આપણે વહેલી સરળ મળે અને વહેલી તકે મુક્તિ થાય.
ભીખાભાઈ હરજીભાઈ.
ભીખાભાઈ, કયા ગુનામાં તમે આવ્યા હતા અને કઈ સાલમાં આવ્યા?
ત્રણસો બે ચારસો અઠ્ઠાણુંમાં.
કઈ સાલમાં અહીંયા આવ્યા હતા?
અઠ્ઠાણુંની સાલમાં કાચામાં હતો, પછી જામીન ઉપર હતો, પછી બે હજાર બેમાં આજીવનની સજા પડી, એકવીસ વર્ષ સજા ભરી.
હવે જેલ મુક્તિ થાય છે, કેવી લાગણી અનુભવો છો?
જેલ મુક્તિ થાય એટલે આ તો મારે જીન નવો ભગવાને અવતાર આપ્યો, જિંદગીમાં ખુશીનો ખુશી દિવસ આજ છે. શું
જેલમાં કેવી પ્રવૃત્તિ કરતા તમે?
જેલમાં ગાયોની સેવા કરો પ્રવૃત્તિમાં, એટલે બસ શાંતિથી અમે રહ્યા. હું તો બીજા કેદીને કહું છું, શાંતિથી કોઈ વાંચશો બોલશો નહીં, સજા શાંતિથી ભરજો, તમારો ખટલો ન થાય તો અમારી ઘોડે વહેલા સમયસર છૂટી જશો, એવું મારા કેદી ભાઈઓને પ્રાર્થના કરું છું.
જેલમાં તમે આવ્યા ત્યારે તમને કોઈ બીમારી હતી?
હા, શ્વાસની બીમારી હતી. આ ગૌશાળામાં કામ કરવા માંડ્યો ને ગાયોની સેવાથી મને શ્વાસની બીમારી મટી ગઈ છું.